હાલો પિચકારી આવી ગઈ, પિચકારી અલગ કલરની કડવી ડોશીની પિચકારી આવી ગઈ, પિચકારી. હાલો સસ્તી ને સારી પિચકારી આવી ગઈ, પિચકારી. હાલો પિચકારી આવી ગઈ, કડવી ડોશીની પિચકારી. એ વાડિયું વાળો પિચકારી લઈ જાઓ, પિચકારી. અને મેં તો કેટલો માલ ભર્યો તો આ ગામમાં વેચતી આવીને તા તો બધોય માલ ખૂટી રહ્યો. હવે તો આ થોડોક છે, આટલો વેચાઈ જાય ને એટલે પછી તો ઘરે વહી જાઉં, એટલે બીજો માલ ન ભરવો. આગી મારો ધંધો હારો હાલી ગયો હો. હાલો કડવી ડોશીની પિચકારી આવી ગઈ, કડવી ડોશીની પ્રખ્યાત પિચકારી આવી ગઈ. હાલો પિચકારી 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 લઈ જાઓ પિચકારી. ઓયા મકાન દેખાય છે, અહીંયા છોકરા રહેતા છે, અહીંયા જઈને રાઈટ પાડીશ ને એટલે સાંભળી જાય છે ને આવશે. એટલે આટલો માલ ખૂટી રે. હવે તો ભૂખાઈ એટલી લાગી છે, આટલો ખૂટી રે એટલે ઘરે જ વહી જવું છે. હાલો હાલો પિચકારી લઈ જાઓ પિચકારી. લે આયા છોકરા દેખાય છે, આયા રાઈટ પાડું. હાલો પિચકારી આવી, પિચકારી. હાલો લઈ જાઓ લઈ જાઓ. એ ધુલાડીનો માલ આવી ગયો, ધુલાડીનો માલ. એ લઈ જાઓ, કલર આવી ગયા કલર. હાલો પિચકારી આવી, કલર આવી ગયો, હાલો લઈ જાઓ.
દોસ્તો, પિચકારી વાળી આવી. હાલતા મમ્મી જાન કઈ. ઓ મમ્મી, પિચકારી આવી છે.
એ શું હે? હે બટા, પિચકારી લેવી હે?
હા.
શું હા હવે અત્યારથી કાંઈ ન લેવી પિચકારી, હજી ધુલાડીને કેટલી વાર હે. જાવ આમ સાની માની રમવા ઉપડો.
એ
લે એટલે તું તો કેવી હો બટા, અત્યારથી નો લેવાય ને. જાવ બે રમવા વઈ જાવ, જા. લે બોલ, આ સોડી કેવી હે, ના પાડી તારોટવા માંડી, સમજે જ નહીં આ સોડી તો. એ હાલ લઈ જાવ હાલ. શું કરવું આનું? હાલ આમ.
લે આ મારા દીકરા છોકરા આમ તો ગયા, પણ આ આવશે કે નહીં આવે? લે એ આયા ઈન માન લઈને હો.
શું કરવું, આ ડોશી એવી હે, અત્યારમાં વેન કરાવવા લઈ પૂગી જાય છે.
એ બેન આ અમારો ધંધો હે, પછી અમારે નીકળવું ન પડે.
શું નીકળવું પડે તમારે? અહીંયા અવાય જ નહીં અને અહીંયા આવી રાયડું જ ન પડાય.
લે આ તો રસ્તો છે, અમે રાયડું પાડી, આ તમારે જ ન હોય, તમારે લેવું હોય તો લ્યો, નકર કાંઈ નહીં. મારો ધંધો એટલે હું તો વેચવા નીકળી આવું.
શું હે આ પિચકારીનું?
એના દોઢસો રૂપિયા.
આ હા, આખા આના કાંઈ દોઢસો રૂપિયા હોય? મારી માં તું તો ભાઈરે મોંઘી આવી પિચકારી થાનમાં તરી તરી રૂપિયામાં ચડે હે.
હવે કાંઈ કોઈ નો દે. આમ જો આખી રેકડી ફરી ગામમાં અત્યારે આ બધું ખૂટવાડી આવી, આ એક જ પીસ વીધું હે.
તરી રૂપિયામાં દેવાની હે
ત્રીમાં નહીં દોઢસો માં લેવાની હે.
તો આમાં ન લેવાની થતી હે.
મમ્મી બે છે.
એ બટા ઈ કાંઈ ન લેવી, એ ઈ પિચકારી મોય કીધી એટલી છે દોઢસો રૂપિયા કે. હાલો આપણે નથી લેવી, હાલો.
ના એ છે.
લે બોલ, આ સોડી કેવી નો સમજે. એ કઈક ઓછું રાખો ને તો લઈ લઉં.
એમાં ઓછું નહીં રે.
આ કાંઈ વાંધો નહીં તો. અને પછી આ મોટી નું શું?
મોટી ને ત્રણસો રૂપિયા.
આ હા હા હા, એ કઈક થોડાક સમજીને રાખો ને તો હું મારા હાથ લઈ લઉં એમ.
આ તે અઢીસો દીજો. હાલો
હા બાય, હાલ બટા હાલ, આપણે હે ને આ બે લઈ લીધી રે, પૈસા દઈ દઉં હો.
ભૂરી કાકી મને જ લઈ દો.
લે મારી માં હવે તને આ શું હે? લાય પૈસા છે
ના મા પાઈ નથી.
તો હાલી શું નીકળી હો મારા જેની, જાણે કેમ ઈન બાપો મને આ પૈસા દેતો એને ઘોડે કરે. હાલ બેટા આપણે
એ લઈ દ્યો ને બેન એક પિચકારી, તમારા પાસે બસો રૂપિયા છે.
લે લે, તમને એટલો બધો જીવ બતો. હાલે બેટા હાલે, આ દે અમારે.
લે લે, હું હુકમ દઉં, તમારે છોડી લેવી હોય તો લઈ દ્યો.
મારી ક્યાં હે તો તમારે દોઢું થવાય જ નહીં મારા જેના. લે
હાલે હાલે, આ વાંકી જાય.
હાલ બેટા હાલ આપણે,
શું કરવું? ઈન છોડીને લઈ દીધી અને ઓલી છોડી હતી એને પિચકારી નો લઈ દીધી. આ કેવી ભય હે. મારે હું મારે ધંધો કરવા હું નીકળી જાઉં. હાલો પિચકારી આવી પિચકારી.
હાલ બેટા હાલ. હાલે આ પિચકારી બેટા તારી હો. જા અહીંયા કણ ઓટા ઉપર વઈ જા, અહીંયા બેઠ બેઠી રમજે હો સાંયે. હા જા માર દીકરો.
ભૂરી કાકી મને દી આપો પિચકારી.
લે હવે હાલી હું નીકળી હો મારે જેની. લે કે પૂરી કાંઈ પિચકારી આપો, મફત આવી છે? તારા બાપ અઢીસો રૂપિયા દીધા હે. હાલ ઉપર અહીંથી, અહીંયા પાછી આવતી જ નહીં તું, અહીંયા કાંઈ તારી જરૂર જ નથી. હજી ઊભી છું મારા હાથ ઉપર ઉપર નહીં એમ કહું છું. મારા જેની એટલે પિચકારી જોઈએ હે, અઢીસો રૂપિયા મેં દીધા હે. એટલે મારી બેટી હારી હે હો પિચકારી. લાય હવે હે ને આ પછી રમબી શું હોય તે, અત્યારે પેલા ઠામડા તોય નાખું.
પાંડા મન ભૂરી કાકી પિચકારી ન લઈ દીધી અને કાઢી મૂકી. હાલ પાંડા હાલ. હા
કામ આવ્યું આ કોણ હે ને આવું?
પાંડો.
શું પાંડો હવે? અને માર્યું કા તે? લે મૂકી દે પિચકારી, મૂકી દે, મારી છે.
એટલે આવું ક્યાંથી આવ્યું છે? ઈ મોરા ડાક લાગ્યો. ઓય, અરે, અરે, તારી ભલી થાય.
જોજો બેરું.
મારી ના પુઠાય, મારી બાયડી ઉપર હાથ ઉપર.
ઓ ભાઈ ઓય
અરે તારી ભલી થાય તારી. આ આમ જો તો આ મુનિયા હારે કયો બાજે છે? આ પાછો મારા ઘરે આવીને મારા ભાઈને મારે હે? ઉપર તારી ખબર પડે.
એની બાઈ તારા બાપ દેખા આ તો ગોબર કરે છે.
એ આવી ગયો, આવી ગયો.
નાખો નાખો.
નહીં મારો માં.
હે
હા,
કા
ઈ મન બસાવા આવ્યો તો.
પાંડો બસાવા આવ્યો તો?
હા,
એટલે છે શું બધું?
જો ભૂરી કાકી મન મારી કાઢી મૂકી હતી અને જો પિચકારી નો લાઈ દીધી.
એટલે આ પાંડો તને બસાવા આવ્યો એમ?
હા.
વાહ પાંડા વાહ, શું કાંઈ તારામાં જીગર છે ભલામણા?
એટલે હે મુનિયા આવું હાલે ભલા માણા?
હે અલી, આ છોડીને કે પિચકારી નો દીધી હે?
હા હા, પણ ક્યાં મેં અમારા હાથ જ લીધી હતી એટલે.
તે એમ નહીં, આ છોડી આપણી નથી,
આપણી ક્યાં છે?
તે કોની છે હે?
રામજીભાઈ કોને? રામજીભાઈ આને કોને?
હવે રામજી ભાઈ નો મેકાવે આ તને.
નો કોઈ જાવ દો
એ પાંડો ક્યાં ગયો?
આ જો.
આન લઈ જા,
ના બેરો
જે તારી રીતે વહીવટ કરવો એ કરી લીધા, આન લઈ જા. નથી જોતી, નથી જાલી, નથી જાલી, લઈ જા.
બેરો ચાલો
હા, તું તારે ખંભે ઠોકીને લઈ જા, લઈ જા, લઈ જા. એની મારા જોતી જ નથી ને બાયડીને ભલે લઈ ગયો હોય.
હા હા, આપણે એવી બાયડી જોઈએ જ નહીં, આપણે હે ને નવી લઈ આવશું.
હા, એ હાચી વાત કરી તે બટા.
હે હાલ.
હવે તો તારે ઢુલાડી રહીમ હો.
હા
માજી પણ ફીસ કરી ત્રણસો ચારસો વાળી હોય એવું લાગે મોટા.
હા.
હાલ હવે હાલ.
મને તો મને જવા દે. મેં તને કઈ કહું હું તને જા દે. ના ભાઈ.